સુરતના સારોલી વિસ્તારમાં આવેલી રાધા રમણ માર્કેટમાં પાઇપ બદલવા સહિતની કામગીરી દરમિયાન પાલક તૂટી પડતા ત્રણ કારીગર નીચે પટકાયા એકનું મોત થયું તો બીજાને લોખંડની એંગલ હાથમાં આવી જતા લટકી જતા બચી ગયા હતા સુરતના સારોલી વિસ્તારમાં આવેલી રાધા રમણ માર્કેટમાં પાઇપ બદલવા સહિતની કામગીરી કરવામાં આવી હતી જે કામગીરી પૂર્ણ થયા બાદ પાલક ઉતારવાની કામગીરી કરવામાં આવી હતી તે દરમિયાન પાલક ઉતારવા આવેલા કારીગરો ઉપર ચડી રહ્યા હતા ત્યારે પાલક તૂટી પડી હતી જેના કારણે પાંચમા માળેથી ત્રણ જેટલા કારીગરો નીચે પટકાયા હતા જેમાં બે મજૂરોના મોત નીપજ્યા છે જ્યારે એકની હાલત ગંભીર છે બે યુવકોના હાથમાં લોખંડની એંગલ હાથમાં આવી જતા લટકી જતા બચી ગયા હતા મળતી માહિતી પ્રમાણે રાધા રમણ ટેક્સટાઇલ માર્કેટ ખાતે પાઇપ બદલવા સહિતની કામગીરી કરવા માટે ઘણા સમયથી પાલક બાંધી કામગીરી કરવામાં આવી રહી હતી તે દરમિયાન આજે કામગીરી પૂર્ણ થઈ જતાં પાલક ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી જેને લઈને મોન્ટુ પાસવાન સંતોષ વૈદ સહિત આઠથી દસ કારીગરો માર્કેટ પહોંચ્યા હતા ત્યારબાદ પાલક ઉતારવાની કામગીરી કરી રહ્યા હતા સંતોષ મોન્ટુ મિન્કુ મંગેશ અને શિવમ મિશ્રા પાલક ઉતારવા માટે ઉપર ચડી રહ્યા હતા पांचमाड़े पहुंची कामगिरी करता था दरमियान रस्सो खुली कारणे पालक तूटी तो जगह मंगेश शिवम हाथ में लखंड एंगल जता पकड़ी लेता नीचे पटकाता बची गया था સંતોષ મોન્ટુ અને મિંકુ પાંચમા માળેથી નીચે પટકાયા હતા જેથી તેમને તાત્કાલિક સ્વિમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા સ્વિમેર હોસ્પિટલમાં બે યુવકોને ફરજપાના તબીબે તપાસી મૃત જાહેર કર્યા હતા જ્યારે અન્ય એક યુવકની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે ઘટના અંગેની જાણ થતાં સારોલી પોલીસ પણ દોડી આવી હતી સારોલી પોલીસ દ્વારા પરિવાર અને સાથી કામદારોના નિવેદન નોંધીને पोस्टमोर्टम दिशा काम में कामगिरी हाथ धरम कैमरामैन हकीम शेख साथ वसीम हाशमी नो रिपोर्ट आजाद न्यूज सूरत जी आपका नाम शिवम मिश्रा क्या घटना हुई थी और कैसे हुई थी सुबह आए जो है घर से कपड़ों वपड़ा चेंज किए उसके बाद पालक पे चढ़े नीचे से ऊपर तक पालक पे चढ़े जाना पड़ा बाहर से उसके बाद दो तीन हाल लाइन खोले और अचानक रस्सा टूट गया रस्से का और डायरेक्ट नीचे गिर गए सर पालक साथ में आ गए नीचे कौन कौन नीचे गिरा और कौन बच गए मैं मंगेश दो जन बच गए और मोन्टू मिंकू और संतोष ये तीन जन नीचे गिर गए थे इसमें से एक जन बचे हुए हैं किसकी मौत हुई संतोष की और मोन्टू की आपको आप कैसे बचे और रस्से पे रस्से पकड़ के बारी पकड़ के ऐसे लटक गए थे दो जन फिर उसको कैसे यहाँ पे थे? फिर हाँ एम्बुलेंस हाँ एक सौ आठ से यहाँ पे क्या बोला डॉक्टर ने लाए तो डॉक्टर ने बोला दो दो जन तो डेथ स्क्वायर हो गए और एक जन अभी सीरियस है उसका कमर पर फ्रैक्चर हुआ